જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારો આજના મારા વ્લોગમાં. તો આજે આપણે વ્લોગ છે નાઇટનો, જો કે નવરાત્રિનો, મા અંબાની navratri છે. તો આપણે આવી ગયા છીએ ગામમાં, જો કે navratri રમવા માટે. અને આજે આપણે જો ફૂલ બાકા જીગ્યા, અમારા રામપુરા ગામની navratri છે અને દેશી પહેરવેશમાં આપણે navratri રમવાની છે. જો માનો મંડપ પણ જો મસ્ત રીતે સજાવ્યો છે અને ભાવિ ભક્તો પણ જો આવી રહ્યા છે હજી ધીમે ધીમે. તો આપણે આજ થોડા વહેલા આવી ગયા હતા. તો આ તમે જોઈ શકો છો, આ છે અમારા ગામ રામપુરાની navratri અને આજે ફૂલ મોજ આવવાની છે, કેમ કે દેશી પહેરવેશમાં આપણે ગરબી રમવાની છે. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
સોના મેલીને સીધ જાતા હો માવડી, સોના મેલીને સીધ જાતા રે લો. કુંભારીને હાટે જાતા હો માવડી, કુંભારીને હાટે જાતા રે લો. કુંભારીને હાટે જાતા હો માવડી, કુંભારીના હાટે જાતા રે લો. દીવડો ઓરવા ગયા તારે માવડી, દીવડો ઓરવા ગયા તારે લોલ. દીવડો ઓરવા ગયા હો માવડી, દીવડો ઓરવા ગયા રે લો. દાતાના ડુંગરા સુનાયમને માવડી, દાતાના ડુંગરા સુનારે લોલ. દાતાના ડુંગરા સોના હો માવડી, દાતાના ડુંગરા સોના રે લો. કંકુડા મંગાવી એમાં તો કલિયા ચોળાવો રે. કંકુડા મંગાવી અમારે, કંકુડા મંગાવી એમાં તો કલિયા ચિતરાવો રે. કંકુડા મંગાવે એમાં તો કલિયા ચિતરાવો રે. હીરે તો ખલિયા, હીરે તો ખલિયા યારા સુર મોકલાવો રે. હીરે તો કાલિયા, હીરે તો કાલિયા આરા સુર મોકલા. શોભતો ગરબો ગગને તળિયો, ગરબો ગગને તળિયો, શોભતો ગરબો ગગને તળિયો, શોભતો ગરબો ગગને તળિયો. આભના તારલાને જઈને અડિયો, આભના તારલાને જઈને અડિયો. આભના તારલાને જઈને અડિયો, આભના તારલાને જઈને અડિયો. દેવોના હૈયામાં રમતો ગરબો રે માં કાળીને ગમતો. દેવના હૈયામાં રમતો લાવજે લાવજે, મહાકાળીને કાજે રૂડો ગરબો રે લાવજે. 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 કાળી માતે ગરબો રૂડો ગમતો સોનાનો ગરબો રે મહાકાળીને ગમતો.
મારે મને ગરબો રૂડો ગમતો સોનાનો ગરબો રે મહાકાળીને ગમતો.
સવા મણ સોનું લાયો સોનીડો. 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 એનો મેં તો ગરબો ઘડાયો સોનાનો ગરબો રે મા કાળીને ગમતો. એનો મેં તો ગરબો ઘડાયો સોનાનો ગરબો રે મા કાળીને શોભતો. માતાના ડુંગરા સોના હો માવડી, માતાના ડુંગરા સોના રે લો.
માતાના ડુંગરા સોના હો માવડી,
માતાના ડુંગરા સોના રે લો. તારે માવડી સોના મૂકીને સીધ ગયા તારે લોલ. સોના મૂકીને સીધ ગયા તા હો માવડી, સોના મૂકીને સીધ ગયા તારે લોલ. સોના મૂકીને સીધ ગયા તારે માવડી, સોના મૂકીને સીધ ગયા તારે લોલ. સોના મૂકીને સીધ ગયા તા હો માવડી, સોના મૂકીને સીધ ગયા તારે લોલ. સોનીડાને હાટે ગયા તારે માવડી, સોનીડાને હાટે ગયા તારે લોલ. સોનીડાને હાટે ગયા સોના રે માવડી, દાતાના ડુંગરા સોના રે લોલ. દાતાના ડુંગરા સોનાયો માવડી, દાતાના ડુંગરા સોના રે લોલ. સોના મૂકીને સીધ ગયા તારે માવડી, સોના મૂકીને સીધ ગયા તારે લોલ. સોના મૂકીને સીધ ગયા તા હો માવડી, સોના મૂકીને સીધ ગયા તારે લોલ. હે મણિયારાને હાટે ગયા તા હો માવડી, મણિયારાને હાટે ગયા તારે લોલ. એ મણિયારાને હાટે ગયા તા ઓ માવડી, મણિયારાને હાટે ગયા તા રે લોલ. એ ચૂડલો હોરવા ગયા તારે માવડી, ચૂડલો હોરવા ગયા તારે લોલ. એ ચૂડલો
સીત ગયા તારે લોલ.
એ સોના મોકીને સીત ગયા તા હો માવડી, સોના મોકીને સીત ગયા તા રે લોલ.
અરે મણિયારાને હાટે ગયા તા હો માવડી, જોશીડાને હાટે ગયા તારે લોલ.
એ મણિયારાને હાટે ગયા તા હો માવડી, જોશીડાને હાટે ગયા તા રે લોલ.
ચુંદડી ઓરવા ગયા તારે માવડી, ચુંદડી ઓરવા ગયા તારે લોલ.
ચુંદડી ઓરવા ગયા તા હો માવડી, ચુંદડી ઓરવા ગયા તા રે લોલ.
માતાના ડુંગરા સોના હો માવડી, માતાના ડુંગરા સોના રે લોલ.
એ દાતાના ડુંગરા.